Mogal court ને કિરદાર મોગલ મોગલ. હા હા, એ મારી મોગલ છે મછરાલી રે હો માં. બાપો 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 બાપો, તેનો બાજુથી અવાજ ઓછો આવે છે. હા, તો તે કેવું ગાવું પડે? એ મારી લાડકી રે ઓ, બધું આવશે, બધું. આખી રાત મોજ કરવાની છે, કારણ કે મોજમાં રહેવું, મોજમાં રહેવું, અલખ ધણીની ફોજમાં રહેવું. રામ કૃપા એને રોજ દિવાળી રંગના ટાણા રે, કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા. મોજમાં રહેવું, મોજમાં રહેવું. ઓલી ફેર આપણા હકાભા કહેતા હતા કે મોજમાં રહેવું, મોજમાં રહેવું, ના ફાવે મોજ તો હોજમાં રહેવું, પડે ગરમી તો એસીમાં રહેવું, તલવાર હોય મુઠ્ઠી છેવટે ફૌજમાં રહેવું, ધંધો મળે કે ના મળે છેલ્લે રોજમાં રહેવું, પણ મોજમાં રહેવું. હકાભા કઈ ગયા હતા, એટલે મોજમાં રહેવાનું બાપ. અને મોગલ હંમેશા બધાને મોજમાં રાખે. ત્યારે એ આ એ મારી મોગલ છે મછરાલી રે હો માં, મારી મોગલ છે મછરાલી રે હો માં, મને ભગુડામાં અને ભીમરાણા, મને હાલોલ ધામે રમતી ભાલી રે હો માં, એ માં. અને હાથે હેમનો તોડલો રે હો માં, અને હાથે હેમનો તોડલો રે હો રાજ, મોગલ રમતા મંગલ રમતા લાગે રૂડા રે હો માં, એ માં.